એક નદીના કિનારે બેઠા બેઠા પથ્થર નદીમાં મૂકે અને એ પથ્થર નદીમાં તરી જાય. ત્યારે ભગવાન રામચંદ્રજીએ સાઈડમાં આવીને બેઠા અને હનુમાનજી મહારાજ બાજુ જોયું તો પથ્થર પાણીમાં મૂકે એટલે તરી જાય. એટલે રામચંદ્ર ભગવાને પાછો પથ્થર વેણીને મૂક્યો તો બુડી ગયો. આ ગુરુ શિષ્યનો નાતો, હનુમાનજી મહારાજ રામજીના સેવક, પણ મિત્ર ભાવ હોય ને, ગુરુ શિષ્ય બહુ પ્રેમી હોય ને એને મિત્ર ભાવ પણ હોય, જેમ સુદામા અને કૃષ્ણ જેવો. મિત્ર કેવો તમે જુઓ ખરા, જેનો મિત્ર ભગવાન હોય સાહેબ, એના જીવનમાં કોઈ દાડ ખોટ આવતી નથી. સુદામાની વાત તમે બધા સાંભળી હશે. સુદામા ખાલી પોતાની ધર્મપત્નીને એવું કીધું કે અમે વર્ષોથી નાના હતા, લંગોટિયા ભાઈબંધ હતા, ત્યારથી મારો મિત્ર આજે કૃષ્ણજી દ્વારિકામાં જઈને રાજા થયો છે. એટલે પેલા બેન પણ એવું કીધું કે અરે રાજા થયો છે તું, આપણે આ પરિસ્થિતિ છે, તારો મિત્ર આટલો મોટો રાજા છે, જાને કે કંઈક. પણ સુદામા એ ભાવે નહીં ગયા. આપણે હજી મિત્ર કરજો, દેવા કરજો હો ને, પણ આપણે હમણાંના મિત્રો એટલે માલ આપણો ખાઈ જાય ને માર સુધી ખવડાવે એવા. હા, મિત્ર એટલે કેવા, માર બુહા પડવા બાજે નાહી પડે એવો મિત્ર ક્યારે નહીં કરવાનો, ભલે ખપી જવાય કઈ નહીં, પણ તારો સાથ તો નહીં છોડું સાહેબ. મિત્ર કરો તો એવો કરો. આપણા વાળા હમણાં મિત્રતા કરે, ખબર બજારમાં કોઈ મહેનત મજૂરી ગયેલા હોય, ઘર આવે ત્યારે જ વાટ જોઈએ, ક્યારે આવેલા, કેતર આવેલા, હમણાં મેં તને ભાળવા ન રોહેલા એમ કરીને હડ્ડે લઈને ઉપડી જાય. હા, અને ગુંજો પોડો હોય ને ત્યાં સુધી ભાઈબંધી રાખે. ઓ પછી ફલાણો ભાઈ પેલે પડી રહ્યો કે તહીં કદે ગયું હોય પડ્યું હોય એલા એમ કે, પછી પતી ગયું, અહીંયા કશું મિત્રતા હિત્રતા કઈ નહીં. હે, એ ગરજ મતલબ એને મિત્રતા કોઈ દાડ ચાલતી. જે દાડે તમારી પાસે કશું નહીં હોય સાહેબ, અને અડધી રાતે તમને સંકટ આવે ને સાઈડમાં કંઈ નહીં હોય, ખાલી હાથે જીન પણ એકવાર ઊભો રહી જાય ને, ચિંતા નહીં કરતો હોય, મેં બેઠો છું એમ કે ને, એનું નામ મિત્ર. સુદામા ત્યાં પોરબંદરથી પહોંચી ગયા, કદાચ દ્વારિકા ગયા હોય ને દ્વારિકા જઈને રાજ્યના ચોક ઉપર જઈને કદાચ ગેટ ઉપર જઈને ઊભા રહ્યા હોય ને ત્યાં સિપાહીઓ એવું કીધું હોય કે તમે ક્યાં જાઓ, તો કે મારા મિત્રને. ત્યારે પેલા હસી કરી કે આ હું યાર, પેલો રાજા છે નાને મિત્ર મિત્ર કરે, કેમ કે એક જ એક જ પહેરવાનું તે પાછું ફાટેલું.
હાથ મેં લાકડી, ટૂંકી પોતડી, માથા બાથામાં કશું નહીં. હમણાં તો જાતે જાતના તેલ તોય કંઈ ફેર પડતો. આ બહુ તેલ સોપડી સોપડીને પાર હાવ કશું નહીં, દરી દરી ટાલિયા થવા બાજ્યા છે આપણે. કેમ કે કેમિકલવાળા આવે બધા, એટલે હમણાં બધા આ તો બધું પેલું મેં હે સોપડી સોપડીને કાળા, બાકી આમાંથી અડધા તો બધા પળાય વળાય. આ પહેલી ટપાલ એમ કે ભગવાનની પાંચ ટપાલ આવે. કેટલી? પાંચ. આંખમાં ઓછું દેખાય એક મેસેજ છે. દાંત પડી જાય એક મેસેજ છે. કાનપુરમાં હડતાલ પડે, સંભળાવાનું કંઈ મજા આવે નહીં, એક મેસેજ છે. વાળ સફેદ થાય એક મેસેજ છે. આપણી ચામડી ઉપર કરચલી પડવા માંડે ને એક મેસેજ છે. ભગવાને એક મિત્રને કીધું કે યમરાજા જ્યારે જ્યારે આવતા ત્યારે મળતા ત્યારે કીધું કે પ્રભુ, મને ક્યારે લેવા આવવાનું? તે કે તારી ઘણી વાર છે. તે કે મને જ્યારે તું લેવા આવે ને એ ટાઈમે મને મેસેજ કરજો. ત્યારે કે એક નહીં, તને મેં પાંચ મેસેજ કરે. કેટલા? એમાં તારે ચેતવું હોય તો ચેતી જવાનું. પાંચ મેસેજ. પછી પેલા સીધા લઈને આવ્યા આવા બે ચાર જણાને લઈને, હેડ ભાઈ, કેવું છે? તે કે અલા, તું તો કઈ ગાંડો છે કે મેસેજ કરવાની વાત કરેલી, મેસેજ તો કર્યા નહીં, તું ડાયરી ઘડી કાઢ્યા ને. તો કે મૂર્ખા, તને પાંચ મેસેજ કર્યા પણ તને સમજણ નહીં પડતી, મેં શું કરું કે? કેટલા? પાંચ મેસેજ કર્યા. તો કેવી રીતે? તો કે આંખોમાં કેટલું દેખાય છે? કે પહેલા જેટલું નહીં, હવે 25% જેવું રહ્યું છે, 75% ખપી ગયું, તેજ જતું રહ્યું. કાનમાં સાંભળવાનું તે કે એમાંય લગભગ 10-12% છે, બાકી હવે કશું નહીં. કાકો એમ કે તે ફાકો સંભળાય. કાકો એમ કે તે ફાકો સંભળાય. અમારે એક ડોહી આ આવી બહેનો છે ને, ગીતું ગાતી હતી. એક દાડે કીધેલું પાછું તમે, એ થોડીક મારી જેવી બેરી, ઓછું સંભળાય હો. પેલી ગીતું ગાવે, આપણા ઘણા બધા ગાવતા હોય, આપણી બહેનો નહીં ગાવે, આંબાનું પાન તુરું લાગશે રે બેની એમ. તો પેલી બેરી હતી તેને બરાબર સંભળાય નહીં, એટલે એ કેવું ગાયું, આંબાનું પાન લાંબુ શેડ રે બેની. આ પેલી બિચારી મારા જેવી બેરી, એલી જાણે કે પેલી કે તુરું લાગશે એમ કે, તે પેલી કે લાંબુ શેડ એમ, તે બરાબર જ છે, જે આવ્યું એ હાસું કીધું. એટલે એમ જ ગાવતી હશે એમ જાણે. પણ પેલાને કીધું, તને પાંચ પાંચ મેસેજ મોકલ્યા પણ તને સમજ પડી? આપણને પણ ભગવાને પાંચ મેસેજ મોકલે જ છે. આ ટપાલો આવે છે, પણ આ જીવને ખબર પડતી. આપણને ઘણાને એમ થાય આપણે આવા જ રહેવાના છે. મનમાં શું મલકાય રોજ તારી આવરદા ઓછી થાય. એક એક દિવસ આપણા જીવનમાં એક એક શ્વાસ આપણો ઘટતો જાય છે.
એટલે મહાપુરુષો કે શ્વાસે શ્વાસે કર સુમરણ, શ્વાસ મિથ્યા મત ખો. કોણ જાણે કલ યા શ્વાસ મિલે યા ના મિલે. શ્વાસે શ્વાસે તું એક એક શ્વાસે ભગવાનના નામનું ભજન કરી લે. પણ આપણાથી મેં તો કમ શ્વાસે નહીં થાય કંઈ નહીં, પણ એક દાડ મેં એક અડધો કલાક 10 મિનિટ બેહીન થતું હોય તોય ઘણો, એ સુધી નહીં થતું આપણાથી. નવા નવા ભગત બને ત્યાં સુધી ઘણું રમઝટ ચાલતું હોય. પછી પાછા કે, હા, તો હું પોરિયા જોલા, હમું ઘણી ભક્તિ કરી, તે હું તોલી જોવેલી, <laughs> ઘણી ભક્તિ કરી તે. હા, તો હું જો એમ. ભક્તિ મુદ્દો એવો છે સાહેબ, છેલ્લા શ્વાસ સુધી. એવું નહીં કે પ્રોગ્રામમાં તમે જાઓ ને ત્યાં બેઠા હોય ને ભજન ભક્તિ થાય, એવું નહીં. તમારો છેલ્લો શ્વાસ ચાલે ને કશું ખબર નહીં પડે, એ દાડે પણ રામના નામનું ભજન થતું હોય ને ત્યારે કહેવાય કે આપણે ભક્તિ કરી, એને ભક્તિ કહેવાય. એટલે સુદામા ત્યાં પહોંચ્યા, ભગવાનને મેસેજ આપ્યો, કેમ કે વાત ઘણી લાંબી છે. ભગવાનને મેસેજ આપ્યો કે પ્રભુ, તમને કોઈ મળવા માટે આવ્યું છે અને માણસ એવો, કેમ કે અમને કહેવાનો ભાવ થતો નથી, પણ એમણે એવું કીધું છે કે બીજું કંઈ નહીં આવડે તો કાંઈ નહીં, પણ એટલું કહેજો કે તમારો એક મિત્ર આવ્યો છે ને એ મિત્ર એનું નામ સુદામા છે. ત્યારે ભગવાન ભાન ભૂલ્યા. આપણે હજી એવા બનો, ભગવાન ભાન ભૂલે એવા, પણ આપણે જ ભાન ભૂલ્યા તઈ હું આપણે આપણું જ ભાન ભૂલ્યા. આપણે આપણા માલિકનું ભાન ભૂલ્યા, આપણે આપણા પરમાત્માનું ભાન ભૂલ્યા કે આપણે ખરેખર આ જીવનમાં શું ભૂલ્યા છે. આપણી બહેનો, તમે અહીંથી ખાલી બહાર મહેનત ગયા હોય ને સાહેબ, અને ત્યાંથી આપણે ઘેર આવતા હોય ત્યારે તમે જોજો, ઇતિહાસ જોજો, બબ્બે ત્રણ ત્રણ વખત આટા મારશે, આપણે કશું ભૂલ્યા જ નહીં, આપણે કશું ભૂલ્યા જ નહીં. મહેમાન જવાનું હોય તો એમ થાય, આપણે કશું ભૂલ્યા જ નહીં. હગાઈ કરવા જવાનું હોય તો બે ત્રણ વખત પૂછે કે પેલી બીડી હીડી બધું ખાલી કે ભૂલ્યા જ નહીં. પેલી ઠાઠડી લઈને જાય તો હતી એમ કે કશું ભૂલ્યા કે નહીં. અને પેલા બાંધવા મેં પાર બચારા, હા, નરો કૂદી પડતો અહીં કરે, બબ્બે જણા તાણી તાણી બે પાતા એના જવા તો બાંધી બાંધીને લીધો એમ. કદાચ કૂદી પડે તો એમ ગણતરી હશે ને આમની કે કેમ બાંધે, ખતરનાક બાંધે. રીત કરે તો કરે, પણ અમાર ગમી બાંધે એટલે સપટી સપટીને એમ કદાચ હડી કાઢીને પાછો વળીને ઘેર આવતો રીતે.
તાણી તાણીને લઈ જાય, બાંધી બાંધીને. અને બાંધી બાંધીને લઈ જશે જ. આ તો સારું છે, હજુ બાંધીને લઈ જાય, પણ પેલા તો ઠોકતા ઠોકતા લઈ જશે યમરાજાના દૂતો. હો, એ આપણને હાથમાં નહીં આવે. આપણે લીજે તો શું લીજે? આપણે ખાલી હાડ લઈ ગયા છે, આત્માને તો હેલા ડાયરેક્ટ ઉપાડી જાય, એ આપણા હાથમાં આવતો. જીવ તો શમશાને જાય પણ મરેલો ના જાય. સદગુરુ મહારાજનો મરેલો કોઈ દાડો શમશાને ના જાય સાહેબ. તમે કાયાને લઈ જાઓ પણ આત્માને ના લઈ જઈ શકો, કારણ કે અહીંથી છે ને બાયપાસ કરે. તમારે આ બેનો પાણી ભરવા જતી હોય અને રસ્તામાં આવતા માટલું પડે અને જે અવાજ આવે એ ત્યાં પૂરો થઈ જાય, બરાબર? પછી ઘેર લાવો તો હું ખાલી ખોપસું એટલું જ આવે, અવાજ ત્યાં મટી ગયો, એ તમારે ત્યાં સુધી આવતો નથી, તે ત્યાં જ પતી જાય. એમ આના અંદરની જે શક્તિ છે એ જ્યાં એની જગ્યા છોડે ને ત્યાંથી બાયપાસ થઈ જાય, પછી તમારે ખાલી ખોખું જ વધે, વધેલો માલ. અમે વચ્ચે એકવાર આ પેટી હસકરાવા કરીને ગયેલો મેં, હવે એવું પાછું ફિટ કરીને ના ઘેર લાવીને જોયું તો બધા સુર જ કાઢી લે, નકરું ખોખું જ. સુર વગરનું ખોખું શું કરવાનું ભાઈ? મય સુર છે ત્યાં સુધી કંઈ કરી લેજો, સુર નહીં હોય ને તે દાડે આ ખોખાની કોઈ કિંમત રહેતી નથી. હે, આ પરમાત્માનો સુર છે, અલખનો સુર છે, રામનો સુર છે, ભગવાનનો સુર છે. આ અંદર બોલી રહ્યો એ આપણા ભીતરમાં છે, એ શક્તિ પરમાત્માની છે સાહેબ, આપણી નથી. જો આપણી હોત તો આપણે આપણી મરજીથી રાખી શકીએ. બધું ફ્રીજમાં મેકાય. હવે એક દાડે તો પેલો આ ગુલ્ફી મેકવાનું ફ્રીજ આવતું હશે ને, એ ફ્રીજમાં એક ભાઈએ કંઈક કીધું હશે કે ભાઈ તમારો છોકરો બહુ ગરમ છે એમ, થોડોક ઠંડો પાડો એમ. તે પેલી બેન સમજ્યા વગરની તે સોરાને મેં ફ્રીજમાં મેકી રહેલી. પેલા કે આને શું કરો? મેં તે કે ગરમ ઘણો કે પેલા કીધું તે કે ઠંડો પડે કરીને ફ્રીજમાં રાખ્યો. આ ફ્રીજમાં રાખો તો ઠંડો પડે એવો છે, પણ કદાચ આ ફ્રીજમાં આવી જાય તો ગમે એવો સાહેબ, ગમે એવો જેસલ જેવો બારવટીયો કેમ નહીં હોય, પણ ઠંડો પડ્યા વગર ના રે. કઈ ઠંડો પડે? રામ નામની આ ભૂમિકાની અંદર જે આવી જાય. અંગુલીમાલ લૂંટારા જેવો લૂંટારો કદાચ એક લૂંટ કરનારો પુરુષ બુદ્ધ ભગવાનને એવું કહી દીધું કે તમે કોણ છો, મારો માર્ગ હટાવો, અહીંથી હટી જાઓ, એવું કહેનારો અંગુલીમાલ લૂંટારો કીધું કે એને પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે કીધું કે મેં કોણ છું એ તો મને ખબર છે, પણ તું કોણ છે એ તને ખબર છે?
તું કોણ છું તને ખબર છે? તે કે પેલો કે તું મને ઓળખતો નહીં. મેં એ કે મેં તને ઓળખું છું, પણ તું તને હજુ ઓળખતો નથી. અને તમે તમને કેટલા જણા ઓળખો છો મને કહેજો ને. કેવો કલરના છો તમે? લાલ, લીલો, કાળો, પીળો, ધોળો, વ્હાઈટ, ગોળ છો, લંબચોરસ છો, સોકડિયાળા છો, એમ આમ લાંબા ટૂંકી છો, આમ ગોળ છો, દડા જેવા છો, તમે કેવા છો એ મને કહેજો ને. હા, આની વાત નહીં કરતો, આ તો આપણું શરીર છે, આપણી વાત છે. હમણાં આપણે બધા જોઈએ તો તમને બધાને એમ જ દેખાય આ પેટી કેવી છે, તે તમને બધાને એમ જ દેખાય ને આ સોરસ છે એમ. પેટી કેવી? કદાચ કોઈ એમ કહી શકે સોરસ છે, પણ સોરસ હોતી નથી. આપણું આટલું વજન છે એવું તમે ઘણા પૂછે, તારું કેટલું વજન તો લાવેલું ત્યાં જઈને એમ કે, તો કોઈ કે 55 કિલો એમ કે, એ હાસું બોલે કહેવાય? તમને કેવું લાગે? મારું 55 કિલો વજન છે આવું કે જે બોલે છે એ હાસું બોલે છે? તમારું વજન છે? એટલે ભજનમાં કીધું જોજો રે આ તો સંતોની વાડી. પછી શું ગાવે ખબર? ધન ધન રે ગંગાબાઈની વાળી, સવા વાળે તોલાયા વન માળી, જોજો રે આ તો સંતોની વાડી. આપણે સુદામાની વાત કરતા, એ વાત એટલી પૂરી કરી, પછી આગળ આપણે થોડું પાછા ભજન કીર્તન કરીશું, નહીં તો પાછું ઊંઘ ચડે. અમુક પાછા એમ કરે, મને એમ લાગે અહીંયા કશું એવું ખાઈ હેને આવેલી જે લાગે એમ એક ઠેકાણે મેં એમ થઈ ગયું, પેલી બેન હતી એમ કરે, પાછા બીજા ભાઈ હતી પાછા, મેં કેમ આમને ખાવામાં કશું ભૂલ પડી લાગે એમ, પણ પછી ખબર પડી કે ખાવામાં નહીં, પણ આમને બિચારાને આળસ ચડે એવું. હા, બહુ સત્સંગમાં પાછું ઘણાને આળસ ચડે. બહુ સત્સંગ વસ્તુ શું છે ખબર સાહેબ? કે આપણા પોતાના જીવનમાં કંઈક આ સત્સંગ બે પ્રકારનો છે. કેટલા પ્રકારનો સત્સંગ? એક ગુરુ મહારાજનો જે શબ્દ છે ને એ શબ્દ સત્યને આધીન છે, એટલે તમને છે ને એ કેન્દ્રિત કરે છે. અને હું ઘણી વખત કહું, કપડાં ધોવા હોય તો કદાચ પાણીની કે સાબુની જરૂર પડે કે પછી પાયાની જરૂર પડે, પાયો મારવો પડે. બાર વાતો કરે એમને થોડું કહેજો મહેરબાની કરીને, મને પહેલી જ વાર તમારા ગામમાં આવવાનો તક મળ્યો છે, પાછા બોલાવે કે નહીં બોલાવે હું નક્કી. એટલે આપણે બધા ભેગા વળીને બે વાતો કરીએ એમ. તમે બધા ભેગા વળીને રોજ વાતો કરો, પણ મને ક્યારે મોકો મળે એમ.
આપણે જીવનમાં બીજું ગમે તે ધોવું હોય, પવિત્ર થવું હોય તો પાણીની બધાની કદાચ જરૂર પડે, પણ આપણે આપણા મનને ધોવા માટે કયું સાધન છે? એક સત્સંગ છે. એક સત્સંગ છે. ગુરુ મહારાજના શબ્દનું પ્રવચન આપણે કાન દ્વારા સાંભળવું અને અંતઃકરણમાં ઉતારવું અને એને જમા કરો ને તો જ મહીથી પરિવર્તન થાય સાહેબ. બાકી જમા નહીં કરો ને, નહીં તો ડૉક્ટરની ગોળી જેવું જ. પેલું કીધું ને મેં તમને, તાવ સડતો હોય, રમેશરામ આપા અમારા પરવીનભાઈ ને એવા બધા છે, છોટાઉદેપુરમાં જાય, બહુ હારામાં હારો ડૉક્ટર હોય એમની પાસે જાય, બરાબર? અને હારામાં એની ગોળી તમને આલે, ઇકો માપનો. એ ગોળી લાવીને તમે ઘેર મેકી દો અને પીવો નહીં, ને પછી કદાચ એમ ગહીન એમ એમ સોપડી દો પેટે ને બધે, પેટમાં દુખતો હોય ને બધે સોપડી દો અને પીવો નહીં તો રોગ મટી જાય? નહીં મટે. તો શું કરવું પડે? તો કે જેમ ડૉક્ટર કીધું હોય એમ ગોળી ગળી પડે. આપણી બહેનોને ઘણી વખત ભાઈઓ પૂછે, હા, તને ગોળી આલદમ કલી ખાઈ રહી હોય તો એમ. આખી જિંદગી આપણને જ ગોળી ગીળાવે, પણ બીમાર થાય તો પછી આપણે પૂછીને આલવું પડે, કેમ કે પછી બહુ કમજોર થઈ, મને ની દવા લાગતું લા, હા? મને જણકો અહીં હોય ને ચક્કર ન આવે ને, તું નહીં તો અહીંયા હું ઢુકડો જ ભઈ રહે એમ કે. ભજન હજનમાં જવાનું હોય તો એ ક્યાં નહીં જ આપણું બિહાડી દે. તું જવા કે સા પર્વતરામ મહારાજ સુધી આવે કે, પણ મને નામ નહીં હવે લાગતું ને, જણકો ન રોહી. પેલો કે તે નીચે નીચે જતો એ એવું હોઈ જાય. હા? ગોળી આલી હોય ને બે ચાર ગોળી ગળવાનું કીધું હોય તો પાણી લોટો ભરીને માંગે, ગોળી લાવ મને હાથમાં આલી દે ને મેં પી લે એમ. હો. પછી આ એનો શું કરે, એમ ગોળી લે અને ગોળી એમ કરીને એમ કાન ફટિયામાં રહીને એમ જવા દે અને પાણી એટલું જ એમ કરીને પીએ. હો, પાણી એટલું ઘટડોક દેવડાવે. પાછી ગોળી એક લે ને એમ એમ એલી બીજું એમ રાખે ને બીજી એમ એમ રેતી પાછી એમ એમ જવા દે, પેલ પાણી પીવે એમ કરીને દરાય દે. હો એમ કે ગોળા ને હોળા પીવું પણ કશું જ નહીં એમ કે. આર પાર ગોળી જાય તે હું પછી એમ મટે એમ લાગે. તમને ધ્યાન રાખજો, ગોળી પીજો અને જો આર પાર જતી રહેશે ને તો પછી ફેર જ નહીં પડતો એમ જ કહેશો તમે. ઘણું જ પડીલા પણ પલળી ને એમ તો હું પલળે, પથરા ઉપર પાણીથી જાય. સુદામા આયા એવું ભગવાન સાંભળ્યું અને ત્યાંથી દોટ મૂકીને સાહેબ, ગુરુ શિષ્યનો નાતો, તમે ભગવાન અને ભગતનો નાતો જુઓ. આ ધરતી પર તમારથી કંઈ નહીં થાય ને તો ચિંતા નહીં કરતા. બહુ મોટા ખર્ચા નહીં થાય કોઈ વાંધો નહીં.
અને તમને કદાચ અનુકૂળ આવે તો તમારાથી થાય, હું બધા પ્રોગ્રામમાં કહું છું, આપણે બહુ મોટા ખર્ચા નહીં કરવાના. આપણે તમે સેવકો માપના ને અમે ગુરુ માપના, એટલે આપણે બધું બરાબર જ છે. હો, કોઈ કોઈને માથાકૂટ રહેતી, જે મળ્યું તે બરાબર, રોટલો મળ્યો તો એ બરાબર, વારો રાંધો કશું નહીં બનતાના સાહ મેની રાબડી ધમકાઈ દેજો ને તો એ આપણે પીન ભજન કરશું, એવું કોઈ ચિંતા જેવું છે નહીં ભાઈ. આપણે કઈ મોટાઈ કરવાની કોઈ જરૂર નહીં. ભગવાન આગળ શું કરીએ આપણે? શબરી એ એક ઝૂંપડીની રહેનારી શબરી સાહેબ, એને આંગણે કદાચ રામ પધારતા હોય. આપણે એવા શબરી જેવા ભાવિક બનીએ, પ્રેમી બની જઈએ, ભક્તિવાન બનીએ. ભક્તિમાં આપણને બધાને ભગવાન મદદ કરે. હું રસ્તામાં આવતા નારુભાઈને એક વાત કરી કે જબુબા નામની એક ભગત હતી, જબુબા દાસી જબુબા એવું કહેવાતું હતું. એમના ગામમાંથી સંઘ જાય અને દ્વારિકા. એમણે એટલો બધો ભાવ થઈ ગયો, ભક્તિનિમય તો હતા જ, એટલો બધો ભાવ થઈ ગયો કે આ બધા જાય છે, મારે જવું છે. પોતાના પતિનું બહુ ચાલતું નહોતું, પણ એમની સાસુ બા છે ને થોડીક ડાયણ. આમાંય ઘણી હાહો ને વહવે હશે. મેં તમને કેમ તમારી વહવે હોય ખાહો બેમાંથી કોઈ પણ ભજન મેં જવા એમ કે તો જવા જ દેજો, તું નહીં જા એમ નહીં કહેવાનું. હા, તું ઘણી મોટી ભક્તાણી એમ કરે પાછું, એવું નહીં કરવાનું, જવા દેવાનું. મેં નહીં રાંધી લે પણ તું ભજન મેં જા. તમારા છોકરા સાહેબ કોઈ દાડ ભજનમાં જાય ને તો લઈ જજો હાથે. આપણા બાળકોને ભજનમાં લઈ જજો, ભક્તિમાં લઈ જજો. સાધુ કે બાવા બનાવવાની કોઈ જરૂર નથી. આપણા દીકરા દીકરીઓને ખાલી સંસ્કારની જરૂર છે, ભણતરની જરૂર છે, સાથે સાથે ગણતરની જરૂર છે. અને સાથે કદાચ તમારા આપણા દીકરા દીકરીને સારા સંસ્કાર હશે ને સાહેબ, જીવનમાં કોઈ દાડ દુઃખી નહીં થાય. હોને? બાકી હમણાં ઘણા તમે વડોદરામાં જોઈએ છે, રૂપિયાવાળા ઘણા બધા, પણ કોઈને બોલવાનું ભાન નહીં મળે, કોઈને બોલવાનું ભાન નહીં. અમારે વડોદરામાં હમણાં એક નારુભાઈ એક જગ્યાએ પ્રોગ્રામ કર્યો હતો, એ વાતો કરતા, એક દીકરી કાયમ માટે સિટીમાં રહે, સિટીમાં રહે ને સિટીમાંથી ગામડામાં લાયા અને ગામડામાંથી લગ્ન કર્યું. ભક્તિ કરતા પહેલા આપણો પાયો મજબૂત કરવો હોય તો સંસ્કાર. હોને? ટીલા ગમે એટલા સોપડી, આ કંકુ સોપડીશું, ગમે એટલી માળાઓ પહેરીશું, પણ પાયા વગરનું આ બેનો આપણે રોટલા કે ગમે તે બનાવતી હોય, ઠીકરું તપ્યા વગર નાખ દો, શું થાય? હે, આપણા જીવનમાં સંસ્કાર છે ને એ પાયો છે. તમે 10 માળની બિલ્ડિંગ બાંધો કે 2 માળનું મકાન બનાવો, પણ પાયો જ નબળો હોય તો વાયડું આવે તોય પડી જાય. પણ પાયો પાકો હોય તો પાયો મજબૂત કરો, રેણી કેણીનો પાયો મજબૂત કરો, સંસ્કારનો પાયો મજબૂત કરો. ખર્ચા કરવાની તમારે બહુ ઝાઝી જરૂર નથી. એટલે એ દીકરીને પરણીને બીજા ગામમાં લઈ ગયા તો હાહો 4 વાગ્યે જાગે અને વહવે પેલી લાયા હતી એ 9 વાગ્યે જાગે. બનેલો દાખલો છે.
ગામડામાં લાવેલા. એટલે સાસુબાઈએ એવું કીધું કે બેટા, બાપાને ઘરે હતા ત્યાં સુધી બધું ચાલતું હતું, આજે તમે સાસરીમાં આવ્યા છો. આમાં કેટલાય બધા તમે હાહરીમાં છો કે નહીં? અને ઘણા હજુ પિયરમાં જ છે. સદગુરુ મહારાજના ચરણે જઈને તમને જો ઈશ્વરીય જ્ઞાનની પ્રાપ્તિ કરાવી હોય, તમે બધા હાહરીવાળા થઈ ગયા હો ને. પછી ત્યાં જઈને ત્યાં રખડાય હો. વચનને સદગુરુ ઉપદેશ લઈને તમે જે વચનને સમજી ગયા હોય એ તમે હાહરું કરી લીધું કે કેમ જીવ અને ઈશ્વરના બેનું લગ્ન થઈ ગયું. ચાર મંગળ ફેરા ધર્મ, અર્થ, કામને મોક્ષના તમે ફરી ગયા. પછી આ સંસારિયાના બધા કાસા લગ્ન છે, એ પાકા હોતા. અને જો પાકા કર્યા હોત તો કોઈ છોડીને જાય એમ લાગે? ગમે એવો પ્રેમ કરતું હોય તો એ એક દાડે તો પછી સારું હોય ત્યાં કે તાર વગર મેં નહીં રહું ને મારા વગર તું નહીં ને એમ બધું બોલે. પણ શ્વાસ પતી ગયા પછી હમણાં અમારે એક જણો લગભગ 50-60 વર્ષનો વ્યક્તિ છે ને પેલા બેન ગુજરી ગયા તો સમસાણે નહીં આવ્યો. તો પેલાને મેં પૂછ્યું, આ ભાઈ સમસાણે હું કાને આવ્યો? તો કે મહારાજ કે બીજું લાવવા ને સમસાણે તે તઈ સમસાણે આવે તે હું બીજું નહીં લવાય? તે પેલો તઈ માહણે નહીં આવ્યો. તો કે બીજું લાવવાનું એટલે હા 60 વર્ષે હું તો આ બધી આશા મર્યો. હા હા હળિયા હળિયા જીવી રે ને જે જડીએ ખાઈને. 9 વાગે જાગે એટલે પ્રેમથી સાસુબાઈએ દીકરી વહુને સમજાવ્યું કે બેટા આવું નહીં કરવાનું, સવારમાં વહેલું જાગવાનું અને આજે આવતીકાલે સવારમાં વહેલા જાગીને કે ડોબાને આપણે દૂધ કાઢવાનું એટલે ઘાસ નાખી દેજો, આ લીલું નાખેલું છે એ ઘાસ લાવેલું છે નાખી દેજો. સવારમાં પેલી જી અને પછી પાછું લાવીને મૂકી દીધું. એટલે પેલી હાહુ કીધું કે અલી કે મેં તને કીધું સવારમાં વહેલો સારો નાખી દેજો, તે નાખ્યો નહીં. તે થોડી વધારે ભણેલી ને એટલે હું બોલી ખબર, મમ્મી પણ મમ્મી એકચ્યુઅલી એમ એકચ્યુઅલી શબ્દ પાછો વાપરે હું, એ હિન્દીનો ને ઇંગ્લિશનો આવે મને કંઈ સમજ નહીં. આપણે ભાઈ ભણ્યા નહીં એટલે બહુ આપણે આધા હિન્દી ના આધા ગુજરાતીવાળા છે હો ને રમેશભાઈ. એકચ્યુઅલી કે મમ્મી, અને મમ્મી કેટલા 100 મહિના સુધી કે 2-5 વર્ષ મમ્મી ચાલે, પછી તો તમારે રમઝટ જ. પછી મમ્મી હમી કશું નહીં, કેવી મમ્મી, લોટો ભરી પાણી માગે તો હાલવા મુશ્કેલ. કોક કોક જગ્યાએ એવું છે, બીજે બધે છે. તો કે એકચ્યુઅલી મમ્મી એવું નહોતું, પણ કે હું ભેંસને પૂળો નાખવા માટે જઈ હતી, પણ ભેંસ હજુ દાંતણ જ કરતી હતી, કે દાંતણ જ કરતી હતી એમ. એટલે પેલું આખી રાતનું ખાધેલું હોય વાગોલતું હોય ને તો પેલું અહીં બધું મોડે પેલું સુપડાઈ રહ્યું ને ફેટું થઈ ગયું. તો પેલી જાણે કે હજુ આ બધું એમ દાંતુણ કરવા બાંધી રહી, આમાં હાથ લાગી જાય હું કરી લો તમે એમ કહો, દાંતુણ કરે કે ડોબું દાંતુણ કરે એમ. એકચ્યુઅલી મમ્મી કે ભેંસ દાંતણ કરે છે હજુ કે. હા, આને ડોબાને કઈ સમજાવો.